નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલાં જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારે હાલમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો આકાશમાંથી વીજળી પડી, બિલ્ડિંગ સાથે ટકરાઈ, જુઓ ચોંકાવનારા દ્રશ્યો. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે સુરત જિલ્લામાં આજે સાંજના સમયે વાતાવરણમાં અચાનક જ પલટો જોવા મળ્યો હતો. મિત્રો, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડતા શહેરમાં ઠંડક પ્રસરી ગઈ છે. વાત કરીએ તો મિત્રો, સરથાણા વિસ્તારના આકાશમાંથી વીજળી વરસતી હોવાનો એક જીવંત વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, જેમાં રાજહંસ ટાવર પર વીજળી પડતી નજરે પડી છે. મિત્રો, આ દ્રશ્ય જોઈને લોકોને આશ્ચર્ય વ્યક્ત કર્યું હતું. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે શહેરના અડાજણ, અઠવાગેટ સહિતના વિસ્તારોમાં કાળા ઘનઘોર વાદળો છવાઈ ગયા હતા. મિત્રો, વરસાદ શરૂ થયો હતો, જેના કારણે ગરમી અને બફારાથી પીડાતા નાગરિકોને રાહત મળી છે. વધુ માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે વરસાદ સાથે જોડાયેલા ભારે પવનના કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં ઝાડો ધરાશાયી થયા છે. મિત્રો, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન આંકડા મુજબ કુલ અઠ્યાવીસ સ્થળો પર વૃક્ષો પડી ગયા છે. મિત્રો, સૌથી વધુ બાર વૃક્ષો અઠવા ઝોનમાં ધરાશાયી થયા છે. મિત્રો, જ્યારે સંદેરમાં સાત અને લિંબાયત વિસ્તારમાં પાંચ વૃક્ષો પડ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ધોળાદોડ ધોળદોડ રોડ વિસ્તારમાં વૃક્ષ પડતા માર્ગ અવરોધિત થયો છે. મિત્રો, જેના વાહન ચાલકના મુશ્કેલ સર્જાઈ છે. અડાજણ વિસ્તારમાં એક વૃક્ષ કાર પર પડતા વાહન ચાલકને અભૂતપૂર્વ બચાવ થયો છે. મિત્રો, વાત કરીએ તો ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચીને વૃક્ષ હટાવવાની કામગીરી હાથ ધરી હતી. ગત માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે સુરત મ્યુનિસિપલ તંત્ર, ફાયર વિભાગ દ્વારા નાગરિકોને સલામત રહેવાની અપીલ કરવામાં આવી છે. જેમ કે વીજળી, ભારે પવન દરમિયાન ખુલ્લા મેદાનમાં ન જવાની સલાહ આપવામાં આવી છે. વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે રાજ્યમાં ચોમાસું ફરી સક્રિય બન્યું છે અને આવનારા દિવસોમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તેઓએ જણાવ્યું છે કે અરબ સાગરમાં એક નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. મિત્રો, જેના પગલે આગામી પાંચ દિવસ દરમિયાન કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ પડી શકે છે. ગત માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો માટે ચેતવણી આપવામાં આવી છે. ભરૂચ, સુરત, નવસારી અને તાપી જેવા શહેરોમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, જ્યારે ડાંગ જિલ્લાના પણ અતિભારે વરસાદ પડી શકે છે. મિત્રો, સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે, જેના કારણે તંત્રએ સાવચેતી રાખવાના સૂચના આપી છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.